અમદાવાદમાં વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવ 2025નું આયોજન જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે, પરંતુ તાજેતરમાં જ વરસાદને કારણે આ વિશાળ મેદાનમાં પાણીનો ભરાવો થયો છે અને આ સ્થિતિને કારણે મહોત્સવની તૈયારી પર અસર પડી રહી છે. ખેલૈયાઓમાં ચિંતા વ્યાપી છે. જીએમડીસીમાં ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાઈ જવાથી કાદવ અને કીચડની સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને પ્રવેશદ્વાર પર પાણીનો જમાવડો થયો છે, જેના કારણે વાહનો અને લોકોને અવરજવરમાં પણ મુશ્કેલી પડી રહી છે. Navaratri ના પર્વને માત્ર ગણતરીના કલાકો બાકી છે ત્યારે અમદાવાદમાં વરસાદી માહોલ વચ્ચે આયોજકોની ચિંતા પણ વધારી છે અને શહેરમાં ગરબાના આયોજકો માટે આયોજકોએ કરોડો રૂપિયાનું રોકાણ પણ કર્યું છે, પરંતુ વરસાદની આગાહીએ તેમની ચિંતા વધારી દીધી છે. વરસાદના કારણે ગરબા મેદાનમાં પાણી ભરાવાની શક્યતાઓ છે, જેના કારણે આયોજકોને કરોડો રૂપિયાનું નુકસાન થઈ શકે છે. આયોજકો હવામાનની સ્થિતિ પર નજર રાખી રહ્યા છે અને વૈકલ્પિક વ્યવસ્થા માટે પણ તૈયાર છે.
Navaratri ને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે મેઘરાજા જે છે તે મહેર થયા છે અને અમદાવાદમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં હાલ આપણે સિંધુ ભવન રોડ ખાતે ઉપસ્થિત છીએ. તેના વિવિધ પાર્ટી પ્લોટોમાં નવરાત્રિનું આયોજન જે છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ આપણે એસકે ફાર્મ જે આવેલું છે ત્યાં ઉપસ્થિત છે. ત્યાંના તમને સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આયોજક દ્વારા નવરાત્રિની તૈયારી જે છે તે કરવામાં આવી હતી, પરંતુ વરસાદ વરસી રહ્યો છે. આયોજકની તૈયારીઓ ઉપર પાણી જે છે તે ફરતું જોવા મળી રહ્યું છે. આયોજક દ્વારા જે પણ તૈયારી કરવામાં આવી હતી તેની પર હાલ પ્લાસ્ટિકના મીણિયા જે છે તે પાથરવામાં આવી રહ્યા છે અને સંપૂર્ણ રીતે આયોજક દ્વારા તૈયારી કરી દેવામાં આવી હતી, પરંતુ હાલ મેઘરાજા મહેર કરી રહ્યા છે, જેના કારણે આયોજકો સંપૂર્ણ રીતે ચિંતામાં મુકાયા છે. એક ગરબાની ઇવેન્ટ પાછળ અંદાજિત 1થી 2 કરોડ રૂપિયા જેટલો ખર્ચો જે છે તે આવતો હોય છે. તે મહત્ત્વની વાત છે કે હાલ દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો કે તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી હતી, પરંતુ વરસાદ વરસવાના કારણે થઈ તે આયોજકો ચિંતામાં મુકાયા છે અને તમામ જે ગ્રાઉન્ડ ઉપર જે વસ્તુઓ બગડે નહીં તેની ઉપર હાલ પ્લાસ્ટિકના મીણિયા જે છે તે લગાવવામાં આવી રહ્યા છે અને વરસાદ ન વરસે તેવી આયોજક દ્વારા ભગવાનને પ્રાર્થના કરી દેવામાં આવી રહી છે. કેમેરામેન ભીખાભાઈ સાથે જતીન બારોટ, GSTV, Ahmedabad.